વાત કરીએ જૂનાગઢની, તો જૂનાગઢ મહાનગરપાલિકાએ પોલીસની મદદથી શહેરના મુખ્ય માર્ગો પરથી મોટા પાયે દબાણો દૂર કર્યા છે. મોડી રાત્રે શરૂ થયેલી આ કાર્યવાહીમાં ત્રણ દરગાહ, પાંચથી વધુ મંદિરો અને અસામાજિક તત્વોના બે મકાનો સહિતના દબાણો હટાવવામાં આવ્યા છે. દબાણ હટાવ અભિયાન અંતર્ગત ગાંધી ચોક, દાતાર રોડ અને તળાવ દરવાજા નજીક પેટ્રોલ પંપ પાસેની દરગાહો દૂર કરવામાં આવી છે. આ ઉપરાંત ખાડિયા વિસ્તાર સહિતના વિસ્તારોમાંથી અસામાજિક તત્વોના મકાનો પણ તોડી પાડવામાં આવ્યા છે. મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર ઝાપડાના જણાવ્યા મુજબ, સુપ્રીમ કોર્ટમાં ચાલી રહેલી પીઆઈએલના આધારે અને રાજ્ય સરકારની સૂચના મુજબ આ કાર્યવાહી કરવામાં આવી છે. દબાણકર્તાઓને અગાઉથી નોટિસ આપી દસ્તાવેજો રજૂ કરવા માટે સમય આપવામાં આવ્યો હતો, પરંતુ કોઈ પ્રતિસાદ ન મળતા આ પગલું લેવામાં આવ્યું છે. આગામી સમયમાં આવી કાર્યવાહી નિયમિત બનાવવામાં આવશે અને તમામ ગેરકાયદેસર મિલકતો સામે આક્રમક કાર્યવાહી કરવામાં આવશે. દબાણો દૂર થવાથી શહેરની ટ્રાફિક વ્યવસ્થામાં સુધારો થશે અને વિકાસ કાર્યો માટે જગ્યા ઉપલબ્ધ થશે. મહાનગરપાલિકા અને પોલીસ તંત્રના સંયુક્ત પ્રયાસોથી શહેરના નાગરિકોને વધુ સારી સુવિધાઓ મળશે.
નામદાર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન તેમજ કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકારની વિવિધ ગાઈડલાઈનો મુજબ શહેરના મુખ્ય માર્ગો પર આવેલ તમામ પ્રકારના ધાર્મિક દબાણો છે એ દૂર કરવાની સૂચનાઓ થઈ આવેલ છે. આ માટે કોર્પોરેશનની ટીમ દ્વારા અગાઉ જે પણ આ પ્રકારના દબાણો આવેલ છે તેઓને નોટિસ પાઠવવામાં આવેલી હતી અને ત્યારબાદ યોગ્ય કાર્યવાહી કરી ગઈકાલ રાત્રિથી મોડી રાત્રિથી દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવેલી હતી, જે અંતર્ગત ત્રણ જેટલી દરગાહો અને પાંચથી છ જેટલા મંદિર અને નાની ડેરીઓ ગઈકાલે રાત્રે પોલીસ સ્ટાફ સાથે રહી અને દૂર કરવામાં આવેલ છે. આ ઉપરાંત અસામાજિક ઇસમો કે જેઓએ પણ સરકારી જમીન ઉપર પોતાનું એન્ક્રોચમેન્ટ કરેલ છે, આ અંગે પોલીસ દ્વારા પણ તપાસ કરી કોર્પોરેશનને યાદી સુપરત કરવામાં આવેલી હતી. એ અંગેનું દબાણ દૂર કરવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા વિવિધ જગ્યાઓ પર ધાર્મિક સ્થાનોનું ડિમોલિશન શરૂ કરવામાં આવ્યું છે. મોતીબાગ રોડ, ઝાંઝરડા ચોકડી, કાળવા ચોક, સાંબલપુર ચોકડી, બિલખા રોડ સહિતના રસ્તાઓ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. એસટી બસ, એમ્બ્યુલન્સ સહિતના વાહનો પણ ડાયવર્ટ કરાયા હતા. મોડી રાત્રે અનેક દરગાહોનું ડિમોલેશન હાથ ધરાયું હતું, ડિમોલેશન ઓપરેશન હાથ ધરાયું હતું. દાતાર રોડ, ગાંધી ચોક, નરસિંહ મહેતા તળાવની સામે ડિમોલિશન હાથ ધરાયું હતું.
તો આ ડિમોલિશન કાર્યવાહી અંગે વધુ વિસ્તારમાં માહિતી મેળવીશું આપણા India News Gujaratના સંવાદદાતા જૂનાગઢથી ભાવિકભાઈ જોશીથી. ભાવિકભાઈ, આ જે મહાનગરપાલિકા દ્વારા ધાર્મિક સ્થાનોનું ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે તેની પાછળ કઈ વિગતો છે અને તેના આ નિયમોના આધાર પર કયા નિર્ણય લેવામાં આવ્યો છે?
ચોક્કસથી જણાવું તો જે રીતે વાત કરવામાં આવે, ગત મોડી રાત્રે જુનાગઢ શહેરના ત્રણ દરગાહ અને પાંચ નાના મોટા મંદિરો ઉપર જે છે તે તોડી પાડવામાં આવ્યા છે. તેની સાથે અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવેલ દબાણોને પણ દૂર કરવામાં આવ્યા છે. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પ્રમાણે રાજ્ય સરકારની સૂચના દ્વારા મહાનગરપાલિકા દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ કાર્યવાહી કરવામાં આવી હતી. જી હલો,
જી, આ ડિમોલિશન દરમિયાન સ્થાનિક લોકોમાં કે ધાર્મિક સમુદાયોમાં શું પ્રતિસાદ જોવા મળ્યો છે? કોઈ વિરોધ કે તંગદિલી જોવા મળી?
જે ચોક્કસથી જણાવું તો ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મોડી રાત્રે આ કામગીરી કરવામાં આવી હોય. હાલ જુનાગઢની અંદર સંપૂર્ણ શાંતિનો માહોલ જોવા મળી રહ્યો છે. કોઈ પણ પ્રકારની તંગદિલી જોવા મળી રહી નથી. જે સવારે નવ વાગ્યા સુધી પોલીસનો ચુસ્ત બંદોબસ્ત હતો. જી
જી, શું આ મહાનગરપાલિકાએ અગાઉ પણ આવી કોઈ નોટિસ જારી કરી હતી કે અચાનક આ ધાર્મિક સ્થળોના ડિમોલિશન માટે, કે પછી જો હા તો ક્યારે અને શું પ્રક્રિયા અપનાવવામાં આવી હતી?
જી આ બાબતે જુનાગઢ મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે દબાણકર્તાઓ છે તેને અગાઉ નોટિસ આપવામાં આવી હતી, તેમને સમય પણ આપવામાં આવ્યો હતો કે તમે જે દબાણ કર્યા છે કે હકીકતમાં દબાણ ન હોય તો તેના દસ્તાવેજ પુરાવા રજૂ કરવામાં આવે, પરંતુ તે જે સમયગાળો મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવ્યો હતો તે સમયગાળા દરમિયાન કોઈ પણ પ્રકારનું દબાણકર્તાઓ દ્વારા મહાનગરપાલિકા ખાતે કોઈ એના દસ્તાવેજી પુરાવા ન આપવામાં આવતા ગત મોડી રાત્રે મહાનગરપાલિકા દ્વારા નિર્ણય કરવામાં આવ્યો હતો. મોડી રાત્રે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ખાસ કરીને વાત કરવામાં આવે તો શહેરના જે નરસિંહ મહેતા તળાવ છે, ગાંધી ચોક વિસ્તાર છે, આ બાજુથી એસટી બસો સહિતના વાહનો પસાર થતા હોય તેને પણ ડાયવર્ટ કરી અને મોડી રાત્રે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ કરવામાં આવ્યું છે. સુપ્રીમ કોર્ટની જે ગાઈડલાઈન છે એ ગાઈડલાઈન પ્રમાણે આ ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. જી.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ ભાવિકભાઈ. હવે સમાચારમાં આગળ વધીએ, વાત કરીએ જામનગરની. તો જામનગરની ઐતિહાસિક રંગમતી નદી પર રિવરફ્રન્ટ પ્રોજેક્ટનો પ્રથમ તબક્કો શરૂ થઈ ચૂક્યો છે. ચાર કરોડ રૂપિયાના ખર્ચે રંગમતી નદીને ઊંડી અને પહોળી કરવા માટેની કાર્યવાહી કોર્પોરેશન